હાય ફ્રેન્ડ, જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે ઠંડીમાં ખૂબ જ મજા પડી જાય તેવો ગરમા ગરમ અને પોચો ઉપમા બનાવવાના છીએ. તો તેના માટે મેં અહીં એક પેન લીધું છે, તેમાં 2 ચમચા ઓઇલ લીધું છે. તેમાં રાઈ, જીરું, સૂકા લાલ મરચાં અને તજપત્તા એડ કર્યા છે. ત્યારબાદ લીલા 2 મરચાં એડ કર્યા છે. ત્યારબાદ 1 ચમચી ચણાની દાળ ને 1 ચમચી અડદની દાળ મિક્સ કરી છે તે અને સિંગદાણા, આ બધું એડ કરી અને પછી આપણે સરસ રીતે હલાવવાનું છે. અહીં 2 ટમેટાં લીધા છે, તેને પણ સરસ રીતે આપણે કટ કરી અને મિક્સ કરી દીધું છે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી અહીં એક બાઉલ મેં સોજી લીધી છે. ફ્રેન્ડ્સ, તમે સોજી ઝીણી અથવા જાડી કોઈ પણ લઈ શકો છો. બધું સરસ મિક્સ થઈ ગયા પછી મેં અહીં એકદમ સરસ નોર્મલ 2 વાટકા પાણી લીધું છે. જેટલી આપણે સોજી હોય તેનું આપણે ડબલ પાણી લેવાનું છે અને ત્યારબાદ મિક્સ કરી અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું અને બધું સરસ રીતે હલાવતા રહીશું. જેવી રીતે થીક એકદમ સરસ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ થીક થવા લાગ્યું છે. એકદમ ડો જેવું રેડી થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. આપણા ઉપમા બનીને રેડી થઈ ગયા છે. એકદમ સરસ પોચા ઉપમા બન્યા છે. તો એક બાઉલમાં આપણે લઈ લઈશું અને ડીશમાં આપણે સજાવટ કરીશું. આવી રીતે વાટકાનો ઊંધો વાળી અને તેની ઉપર સરસ તમે તમારી ઈચ્છા અનુસાર સજાવટ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારો આ ઉપમા ગમ્યો હોય તો મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ.